દેશ વિદેશમાં સ્થાપિત 51 શક્તિપીઠ મંદિરોની પ્રતિકૃતિવાળા 51 શક્તિપીઠ મંદિરોની સ્થાપના અંબાજીના ગબ્બર તળેટીમાં કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાકાર કરવા એક જ દિવસમાં એક જ જગ્યાએ તમામ શક્તિપીઠના દર્શનનો લાભ લઈ શકાય તે માટે અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ મંદિરોની સ્થાપના કરવામાં આવી છે. આ 51 શક્તિપીઠ મંદિરના પ્રચાર પ્રસાર માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક અલાયદો અંબિકા રથ બનાવી ગુજરાતના વિવિધ વિભાગોમાં પ્રચાર પ્રસાર માટે જશે. હવે આ અંબિકા રથના ત્રીજા રાઉન્ડની શરૂઆત કરવામાં આવી છે. અંબિકા રથમાં માતાજીની આરતી પૂજા કરીને મંદિરના અધિક કલેક્ટરે માતાજીની ધજા લહેરાવી અંબિકા પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ એક મહિના સુધી banaskantha, પાટણ અને મહેસાણા જિલ્લાના વિવિધ ગામોમાં પરિભ્રમણ કરશે. જો કે આગામી જાન્યુઆરીમાં મા અંબાનો પ્રાગટ્ય અને ફેબ્રુઆરીમાં 51 શક્તિપીઠ મંદિરોનો પાટોત્સવ ઉજવવામાં આવનાર છે. આ રથ સૌને પાટોત્સવ માટે આમંત્રણની સાથે પ્રચાર પ્રસાર પણ કરશે.
આ માતાજીના રથનો હેતુ ગામડાઓની અંદર અંબાજી પ્રત્યે અને ખાસ કરીને ગબ્બર પરિક્રમા જે 51 શક્તિપીઠોની સ્થાપના થયેલી છે ત્યાં લોકો ભાવિક ભક્તો વધુને વધુ પ્રમાણમાં 51 શક્તિપીઠ પરિક્રમા કરી અને સમગ્ર 51 51 શક્તિપીઠોની પરિક્રમા અને યાત્રા એક જ જગ્યાએ થાય એ હેતુ માટે જે સ્થાપના કરેલી છે એનો પ્રચાર પ્રસાર થાય, ત્યાં સંઘો આવતા થાય અને એ માટે આ રથનું આજે પ્રસ્થાન કરાવ્યું છે. અને એ રથ ગામડે ગામડે ફરી સંઘોની નોંધણી કરશે અને માતાજીનો પ્રસાદ ગામડે ગામડે પહોંચાડવામાં આવશે અને એ દ્વારા સૌ ભાવિ ભક્તો, માઈ ભક્તો અહીંયા અંબાજી સાથે અંબાજી આવે, 51 શક્તિપીઠ પરિક્રમા કરે, ગબ્બર ખાતે દર્શન કરે, એ એવો શુભ આશયથી આ રથ આજે પ્રસ્થાન કરાવ્યું છે.
ખાસ કરી સાહેબ, આવનારા 25 તારીખે પણ માતાજીનો પાટોત્સવ એટલે કે જન્મોત્સવ આવી રહ્યો છે.
આગામી પોષી પૂનમ જે માતાજીનો પ્રાગટ્યોત્સવ છે, પોષી પૂનમ આ વખતે 13 જાન્યુઆરીના રોજ આવે છે, એની પણ આપણે અંબાજી ખાતે ખૂબ જ ભવ્ય રીતે એની ઉજવણી આપણે કરવાના છીએ. પોષી પૂનમની, માતાજીના પ્રાગટ્ય દિવસની, એનો પણ પ્રચાર પ્રસાર થાય અને ગામડાઓમાં સંદેશ પહોંચે અને વધુમાં વધુ ભક્તો માતાજીની પોષી પૂનમના યજ્ઞમાં ભાગ લે.
એના પર.
આગામી ફેબ્રુઆરી માસમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પણ આયોજન થશે, એમાં પણ સૌ માઈ ભક્તો જોડાય અને રંગે ચંગે આ ઉત્સવ ઉજવાય માતાજીના, મા જગદંબાના, એવો પણ એમાં હેતુ રહેલો છે.